ઓનલાઈન માં પડતી મુશ્કેલી ફાર્મર્સ રજીસ્ટ્રેશન કાર્ડ કપાસની આયાત પરની ડ્યુટી ઘટાડીને ખેડૂતને કરેલ અન્યાય ભૂલ ભરેલ થતી ખેતીની માપણી રદ કરવી તેમજ ફરીથી ખેતી વિષયક વીમા યોજનાઓ ચાલુ કરવી ટેકાના ભાવે ખરીદીમાં ખેડૂત મિત્રને થતા અન્યાય સામે એક બનીને ખેડૂતના હક હિત માટે આ બેહરી મૂંગીને ખેડૂત વિરોધી સરકાર સામે આંદોલનનું રણસિંગુ પુકારીને ખેડૂત હિત માટે એક થઈને લડત કરવા ખેડૂતને પોતાના હક માટે એક થઈને લડત લડવા માટેની એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું ભાયાવદર શહેર સહિત આસપાસના ગામડાઓમાં કુલ મોટી પાનેલી અરણી ખીરસરા વડાળી પડવલા માખીયારા સાજડીયારી ટીમડી ત્રણ કલારિયા

સૌરાષ્ટ્રના સો તાલુકાની અંદર તમામ જિલ્લા પંચાયત બેઠકો ઉપર કિસાન યાત્રા ના ભાગ રૂપે કોલકી પાનેલી અને દુનિયાળી જિલ્લા પંચાયત સીટ ઉપર ખેડૂતોની મિટિંગો રાખી છે દરેક મિટિંગ ની અંદર લોકોના પૂર્વ સહકાર મળી રહ્યો છે ખેડૂતોની વેદના અને વાચા જે છે એ ખેડૂતો ખુલીને બોલી રહ્યા છે અને આવતા દિવસોની અંદર રાજકોટ ખાતે આ ખેડૂતોના અધિકાર માટેની જે લડાઈ છે એ લડાઈની અંદર ઉપલેટા તાલુકામાંથી ત્રણથી ચાર હજાર જેટલા ખેડૂતો આ સંમેલનની અંદર પણ જોડાવાના છે અને અદભુતપૂર્વ સહકાર અમને મળી રહ્યો છે ભવરામ બહેન જીવાણી ભાયાવદર પૂર્વ પ્રમુખ ખેડૂત આગેવાન આજે ભાયાવદર ની અંદર જે ખેડૂતોના ના પ્રશ્ન સરકાર દ્વારા થતા અન્યાય સામે પેલો પ્રશ્ન તો અમારો એ છે ભાયાવદર ના ખેડૂતો નો કે ભાયાવદર નગરપાલિકા વિસ્તાર હોવાના માટે ફાર્મર રજીસ્ટ્રેશન કાર્ડ ભાયાવદર એક બે ને ત્રણ વિભાગના ના ખેડૂતો નો નીકળતું નથી આજે છેલ્લા બે વર્ષ થયા સહકારી મંડળી તેમજ ખેડૂત આગેવાનો દ્વારા મંત્રી મુખ્યમંત્રી શ્રીને રજૂઆત કરેલ છે અને એકમજ સરકાર એમ કે છે કે જે ખેડૂત પાસે પાણી ફાર્મરિજીસ્ટેશન કાર્ડ નહી હોય તો એવા ખેડૂતોને સરકારમાં આવતા જે કિસાન નીતિ સહાયના પૈસા કે અન્ય સરકારના લાભો નહીં મળે તો આમાં ખેડૂતોને તો ક્યાંય ભૂલ નથી ભૂલ માત્ર સરકાર શ્રીની છે ખેતીવાડી વિભાગની છે કે એ લોકોના કારણે ભાઈવલનના ખેડૂતોને આ કાર્ડ મળતા નથી અને બીજું કે ભાયાવજનની અંદર જે સરકાર ખેડૂતોને અન્યાય કરે છે કે પાક ખરીદી માં કે નુકશાન સહાયમાં કે ખેડૂત એક ખાતું હોય મોટું ખાતું હોય અંધામાં કપાસ વાવેલો હોય તો કપાસ ની જે ઓક્ટોબર ની સહાય સરકારે જાહેર કરી છે તો એની અંદર ખેડૂતોએ ઓનલાઈન કરેલું હોય મગફળીનું કે તુવેલું તો એ ખેડૂતોને કાઢી નાખવામાં આવે છે એ ખેડૂતો માટે ભાયોટેલા ખેડૂતો માટે અન્યાય થાય છે જે કૃષિ કૃષિ યોજના યોજના છે છે સરકાર પાક ચાલુ કરે એવી ના ખેડૂતો કરેલ જો આ ટૂંક સમય ની અંદર સરકાર ખેડૂતોની વાત નહી સ્વીકારે તો ખેડૂત સંમેલન બોલાવી અને મોટું જબરજસ્ત આંદોલન કરવાની ફરજ પડશે જીડીસી સાથે વિપુલ ધામેજ્રા ઉપલેટા